સેવક એજયુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરતમાં શાળાના બાળકો માટે સ્પોર્ટ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રમતગમતમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિજેતા બાળકોને મેડલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મારું નામ વિજય ઘેલાણી, સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી.
અહીંયા શું આયોજન કર્યું છે આપણે?
આજે અહીંયા સ્પોર્ટ ડેનું આયોજન છે સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી. જે પણ વિદ્યાર્થીઓ છે, નાના ભૂલકાઓ છે, આપણે અત્યારે શિક્ષણની સાથે સ્વાસ્થ્ય પણ બહુ જરૂરી છે, એટલા માટે બાળકોને નાનપણથી જ આપણે સ્પોર્ટની અંદર રુચિ લગાડીએ છીએ કે આવનારા સમયમાં ખેલ મહાકુંભ જૈસા પ્રોગ્રામની અંદર આપણા બાળકો જઈ અને ભાગ લે અને ખૂબ આગળ પ્રગતિ કરે અને બાળકો સ્વાસ્થ્યની અંદર પોતાનું હેલ્થ સારું રાખી શકે, એ માટેનો સ્પોર્ટ ડેનું આયોજન છે આજે.
વિજેતાઓને આપ શું ઇનામ અને શું પ્રોત્સાહન આપવાના છો?
આ રમતોત્સવ છે એટલે બાળકોને બધાને રુચિ હોય છે કે ભાઈ, મારો નંબર આવે, તો જે પણ 1, 2, 3 નંબર જે બી ગેમની અંદર વિદ્યાર્થીઓનો આવવાનો છે, એ બધાને મેડલથી પ્રોત્સાહિત કરવામાં આવશે.